સંતોની કેડીએ, લેખક ફાધર આમ્બ્રોસ ડાભી. 26મી જુલાઈ, સંત યોહાકીમ અને આન્ના, કુમારી મરિયમના મા બાપ. સંત યોહાકીમ અને તેમના પત્ની આન્ના કુમારી માતા મરિયમના મા બાપ અને આપણા પ્રભુ ઈસુના દાદા દાદી હતા. આ યુગલ પ્રભુની નજરમાં ધર્મિષ્ઠ યુગલ હતું. પ્રભુએ તેઓને પ્રભુ ઈસુના નિષ્કલંક માતા મરિયમના મા બાપ માટે પસંદ કર્યા. પ્રભુએ પોતાની માનવ મુક્તિ યોજનામાં સહભાગી કર્યા. તેમણે મરિયમ પ્રત્યેની જવાબદારી નિષ્ઠાથી બજાવી. ચિંતન. આન્ના બધી જ ખ્રિસ્તી માતાઓ માટે એક ઉત્તમ આદર્શ નમૂનો છે. આન્નાએ પોતાની દીકરીના ઉછેરની જવાબદારી નિષ્ઠાથી બજાવી અને તેનું પ્રભુની ઈચ્છા પ્રમાણે ઘડતર કર્યું. યોહાકીમ એક પિતા તરીકે કુટુંબની જરૂરિયાતો પૂરી પાડી. આમ યોહાકીમ અને આન્નાએ માતા પિતા તરીકે પોતાની દીકરીને ઉત્તમ જીવન નમૂનો અને શિક્ષણ દ્વારા ઘડતર કર્યું. તેઓ દરેક માતા પિતાને પ્રેરણા પૂરી પાડે છે કે સંતાનો પ્રભુની ભેટ છે. એ સંતાનો પ્રત્યેની આપણી જવાબદારી નિષ્ઠાથી બજાવીએ. સંતાનોના ઘડતરમાં માતા પિતાએ ઉત્તમ જીવનનો નમૂનો આપવાનો છે અને બીજું ધર્મજ્ઞાનનું ભાથું પૂરું પાડવાનો છે. પ્રાર્થના કરીએ. અમારા પૂર્વજોના હે પિતા પરમેશ્વર, તમે સંત યોહાકીમને ને સંત આન્નાને ઈસુના માતા મરિયમના મા બાપ થવા પસંદ કર્યા. ઈસુ દ્વારા તમે અમારા સૌના બંધન હરી લેવાનું વચન આપ્યું છે. અમારા આ વડીલ સંતોની વિનંતીઓને લક્ષ્યમાં લઈને અમને પૂર્ણ મુક્તિ આપવાની કૃપા કરો.